વડોદરા લોકસભા તેમજ વાઘોડિયામાં મતગણતરીની તૈયારીઓ પૂર્ણ. તમામ તૈયારીઓ પોલીસ તંત્ર દ્વારા સંપન્ન કરી દેવામાં આવી. આશરે સાતસો પચાસ જેટલા પોલીસ જવાનો ખડે પગે રહેશે. મતગણતરી સેન્ટર પર સુરક્ષા બંદોબસ્ત જોડાશે. ઈવીએમ સ્ટ્રોંગ રૂમ માટે પેરામિલિટરી ફોર્સ રહેશે. પોલીસ માટે ગેટ નંબર એક પર પ્રવેશની વ્યવસ્થા કરવામાં આવી છે.
લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી, બંને કાઉન્ટિંગ વડોદરા ખાતે પોલિટેકનિક કોલેજમાં ચાર તારીખે ચાર જૂન ચાર જૂને રાખવામાં આવેલું છે. તેના માટે સલામતીના ભાગરૂપે તમામ વ્યવસ્થા થઈ ગઈ છે, જેમાં ડીસીપી, એસીપી અને પોલીસ પર્સનલ સહિત ચારસો માણસો જે છે એ થ્રી લેયરમાં બંદોબસ્ત જાળવશે, જે ત્રણ લેયરમાં ગોઠવવામાં આવેલો છે. એક બિલ્ડિંગની અંદર કે જે કાઉન્ટિંગ થવાનું છે, બિલ્ડિંગની બહાર ઇનર સાઈડ અને બિલ્ડિંગ પ્રિમાઇસીસની બહાર મેઇન ગેટ અને પાર્કિંગ, અને બસો ને નેવું જેટલા પોલીસના જવાનો, ટીઆરબી અને ટ્રાફિક બ્રાન્ચ જે છે એ તમામે ચારે ચાર જગ્યાનું ટ્રાફિક વ્યવસ્થા સંભાળે છે અને પાર્કિંગની વ્યવસ્થા સંભાળે છે. આ માટે આપણે પ્રજાને કોઈ તકલીફ ન પડે એના માટે ડાયવર્ઝન પણ આપવામાં આવેલા છે અને બસો મીટરની મર્યાદામાં આપણે વાહનોની અવરજવર બંધ કરવામાં આવેલી છે, જે અંગેના તમામ જાહેરનામા બહાર પાડી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી જે લોકોને અપીલ કરવાની છે આપણા માધ્યમથી, ખાસ એ છે કે ઈસીઆઈની ગાઈડલાઈન છે, છે માર્ગદર્શક સૂચનાઓ જે છે એ મુજબ મોબાઈલ ફોન કાઉન્ટિંગ સેન્ટરમાં નો એલાઉ છે. તો અગાઉથી જ આપણે અપીલ કરીએ કે મોબાઈલ લઈને આવે અને પછી રાખવાની અને મૂકવાની બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે, એ નિવારવા માટે આપણે જે એલાઉ નથી એ વસ્તુને સાથે લાવીએ નહીં અને આમાં સહકાર આપીએ. બીજું કે જે તમારી પાર્કિંગ વ્યવસ્થા છે એ ચાર પાર્કિંગમાં અલગ અલગ જગ્યાએ પાર્કિંગ રાખવામાં આવેલું છે. એમાં ખાસ કરીને ઉમેદવાર અને એજન્ટ માટે અલગ પાર્કિંગ વ્યવસ્થા છે, એ ગેટ નંબર બેથી પ્રવેશ મળશે. ઓફિશિયલ્સ અને ઓફિસર્સ જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ લોકોને ગેટ નંબર એકથી પ્રવેશ આપવામાં આવશે અને અર્લી મોર્નિંગ ચાર વાગે આ બંદોબસ્ત લાગી જશે, એટલે પોલીસ પર્સનલ પણ એક નંબરના ગેટથી આવી શકશે. પછી એક નંબરના ગેટ સંપૂર્ણપણે બંધ.